ભોળાદાદા કહેવાય. કેમ પણ એક થાળી ભરીને ધાણીને ખજૂર લાવ્યા ને.
તો આપણે કઈ રૂપિયાના બાકસમાં ફુર ફુર કરીને થોડી હોળી કરવી?
કોને સંભળાવો કરે?
એ ઈ તને નથી કેતો, ઈ મને કે.
અહીંયા અમારા બે ભાઈ સિવાય બાકસે કોઈ રમે?
એ ગામમાં ઘણા બાકસે રમે.
હા તો ત્યાં ગામમાં જઈને સંભળાવો કરો ને, અમારી વાડીએ હું લ્યા સંભળાવો કરો?
ટીકમ હવા ન કરતો હો બો.
ટીકમ જવા દે ને ભાઈ, હોળી છે, કાંઈ આપણે હોળી નથી કરવી.
અમે તો હોળી કરવા જ નીકળ્યા.
તો તમારી વાડીએ જઈને હોળી કરો જાઓ.
નહીં જાવું વાડીએ લે.
આટલી બધી હવા નહીં કરવાની.
પકડો થાળી ભોળાદાદા.
ઓય, એમ ઘા ન કરતો એક તું.
ઘા થાય તે હું છે આમ થા?
અલે તો થાળી પકડ તો અમથાને બહુ હવા છે.
અમથાભાઈ, એ અમથાભાઈ, ધોકો ક્યાં પડ્યો?
ભાગ તો લે ભાગ.
વૈયા ગયા. તો હાલો એની વાડીએ જઈને ધબધબાટી બોલાડવી. એની વાડીએ ન જવાય, પાછા આપણને મારશે. તો આપણે હું માર ખાઈ લેવાના?
એટલે કેમ બે જણા અહીંયા ઊભા રહી ગયા?
ઓલો ડોહો ને એનો માણા અમને બે બે ધોલું મારીને વૈયા ગયા.
પણ તમને ભોળાદાદાને એને હું કામ માર્યા?
કોને ખબર, બાંધવા આવ્યા હતા.
તો પણ તમારે હાથ નહોતા?
હાથ તો હતા પણ ભાગીને વાડીએ વૈયા ગયા.
હું હાવ તમે તે.
લ્યો બોલો, કેમ મમરાભાઈ અહીંયા સાણા લઈને ઊભા રહી ગયા? અહીંયા હોળી છે?
બકુલભાઈ, અહીંયા હોળી જેવું જ છે.
કેમ એમ?
તો હું ભોળાદાદા ને એને આ બે ને બબ્બે ધોલું મારી લ્યો.
હે એલા?
હા.
તો તમે શું વિચાર્યું?
શાનું?
એ બદલો લેવાનું.
કેમ બદલો લેવો?
એટલે ખર્ચો કરતા હોય તો એમ વિચારી દેવી કેમ બદલો લેવો એમ. કા મમરાભાઈ?
તો
કેટલો ખર્ચો થાય?
ટીકમ પ્લાન પ્રમાણે ખર્ચો થાય.
બોલો, શું કરવું ભોળાદાદાને એને તમારે? હાલો.
અમને બબ્બે ધોલું મારીને અમારે એને બબ્બે ધોકા મારવા.
હા તે બબ્બે ધોકા તમે મારો એવું કરી દે, 500 રૂપિયાનો ખર્ચો થાય.
એને ખબર પડી જાય તો?
એટલે ખબર ન પડે એવું કરી દે તો?
તો 500 રૂપિયા આપવા.
હા તે હલાવો 500 રૂપિયા. ભોળાદાદાને કે એના માણાને ખબર ન પડે.
લ્યો 500 રૂપિયા.
મમરાભાઈ.
હા.
બે નંબરનો પ્લાન વાપરવાનો છે.
હા તે બકુલભાઈ, આમાં તો બે નંબરનો પ્લાન વાપરવો પડશે ને.
તમે બે જણા ધોકા ગોતો જાઓ અને લીમડે આવો. હું તૈયાર જો.
એ હારું.
મમરાભાઈ.
હા.
મારે પતાહા લેવાના છે, મેળ આવી ગયો.
તો બકુલભાઈ, તમારે એકલાને પતા નથી લેવાના, મારો ભાગ પડશે.
હાલો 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 હાલો.
હવે આપણે શાંતિથી તું ખજૂર ને ધાણી ખા, આપણે હોળી થઈ જાય.
પણ અમથો ને ટીકમ બે અહીંયા આવશે તો પાછી માથાકૂટ નહીં થાય?
અહીંયા ક્યાંથી આવે? આ તો આપણી વાડી છે.
પણ આપણે એની વાડીએ જઈને માથાકૂટ કરીને આવ્યા તો એ બે નો આવે ધોકા લઈને?
અહીંયા ધોકા લઈને આવે ને તો તો ધબધબાઈ નાખવા છે. તું શાંતિથી ખજૂર ને ધાણી ખા.
લ્યો બોલો, ખજૂર ને ધાણી ખાવા માંડ્યા.
એ તોડમાં આજે ખજૂર ને ધાણી જ ખાવાની હોય.
તો પણ અમને તો ખાવા દો.
ના ના, તું તારા ઘરે જઈને ખાજે, આયા નો ખાતો.
ભોળાદાદા, આજ ખજૂર ને ધાણી એકલી ન ખાવાની હોય, નાળિયેરથી રમવાનું હોય.
ના રે ના, નાળિયેરથી અમારે કાંઈ રમવું ના. તમે થોડા અમને પોગવા દો.
લ્યો તો હું રમવું કયો લ્યો?
અમારે કાંઈ રમવું ના, અમારે ખજૂર ના ધાણી ખાવી છે.
તો અમે ખાઈ.
ના રે ના, તમને નથી દેવાની.
તો કાક રમત રમો.
હા તો હું રમવું કયો? હાલો.
આંધળિયા પાટો રમો.
હા, આંધળિયો પાટો રમી લ્યો. આંધળિયા પાટામાં હું કોઈ ન પોગવા દઉં.
જો ક્યાં કેવી આ પડી લ્યો મમરાભાઈ.
બકુલભાઈ, આપણે આંધળિયો પાટો નથી રમવો, આપણે હારી જવી.
તો બી ગયા એમ કહી ગયો બે.
એમ કેમ કેવું?
તો રમવું પડે તમારે.
તો હાલો રમી, બીજું હું?
હા તો હાલો, શરત કેટલા કેટલાના?
100 રૂપિયાના.
100 100 રૂપિયાના ની, 500 500 રૂપિયાના.
બકુલભાઈ, આપણી પાસે 500 આવેલા છે ને.
હાલો ભોળાદાદા, લાવો 500 રૂપિયા, હાલો.
હા, ત્યાં લે ને 500 રૂપિયા, પણ જવાનું ક્યાં?
એ જો હામમાં લીમડો દેખાય ને?
હા.
ઈ લીમડો અડવાનો, બરાબર?
હા, તે વાંધો નહીં, હાલો. અમને આંધળીયો પાટો બાંધજો, હાલો.
ના રે ના ભોળાદાદા, એમ તમને થોડો આંધળીયો પાટો બાંધવાનો છે, અમને આંધળીયો પાટો બાંધો.
તો અમારે કાંઈ રમવું ના.
તો એમ થોડું હાલે ભોળાદાદા.
એ હારું, હાલો ને, બે આંધળિયા પાટા બાંધી દે.
હા, એમ કરવી કા.
હાલો, આંધળીયો પાટો બાંધો.
હાલો હાલો, બાંધી દો હો ભોળાદાદા આંધળીયો પાટો.
મમરાભાઈ.
હા.
આવડા લીમડો ગોતી નો લે તો હારું હો.
તો બકુલભાઈ, આપડા 500 જવાના છે.
ભોળાદાદા, દેખાતું ના ને?
ના ના, કાંઈ નથી દેખાતું.
ઉભા રહ્યો.
ઉભા રહ્યો બકુલભાઈ, આ કેટલા છે ભોળાદાદા?
એ 5.
હા, હવે નથી દેખાતું, લ્યો.
ઉભા રહ્યો, હું આને પૂછ લઉં ને, કેટલા છે?
7. હવે નથી દેખાતું, પાક્કું થઈ ગયું.
હાલો, હવે હાલવા જ મંડો લીમડે.